સાતસો તથા એક મોબાઈલ ફોન મળી કુલે રૂપિયા એક લાખ નેવું હજાર આઠસો સિત્તેર ની મત્તાના મુદ્દા માલ સાથે એક આરોપીને પકડી પાડી એનડીપીએસ નો કેસ શોધી કાઢતી પાંડેસરા પોલીસ મહેરબાન પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોત સુરત શહેરનાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની બધીને સંપૂર્ણપણે માટે સુરત અન્ય રાજ્યોમાંથી ચોરી ડ્રગ્સ લાવી સુરત શહેરમાં ઘુસાડી યુવા અને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઇસમો પર વોચ રાખી તેવી પ્રવૃત્તિ અટકાવવા કડક હાથે ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવા માટે આપેલ સખત સૂચના અનુસાર માનનીય શ્રી કે એન ડામોર સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર બે સુરત શહેર તથા માનનીય શ્રી વિજયસિંહ ગુર્જર નાયબ પોલીસ કમિશનર શ્રી ચોનચાળ સુરત શહેર નાવના માર્ગદર્શન હેઠળ નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે ઉપરોક્ત સૂચના અંતર્ગત કામગીરી કરવા સારું માનનીય શ્રી વિજયસિંહ ગુર્જર નાયબ પોલીસ કમિશનર શ્રી ચોનચાળ સાહેબ સુરત શહેર નાવના માર્ગદર્શન હેઠળ માનનીય શ્રી જેડ આર દેસાઈ પોલીસ કમિશનર એચ ડિવિઝન સુરજ શહરનાઓની સૂચના હેઠળ પાંડેસરા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ એમ ગઢવી તથા સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી કે વસાવા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર

છૂટક વેચાણ કરે છે અને હાલમાં તેમના રહેણાંક ઘરમાં ગાંજાનો જથ્થો સંતાડી રાખેલ છે જે બાતમી હકીકતના આધારે બાતમીવાળી જગ્યા પાંડેસરા કૈલાસ ચોકડી ગાંધી કુટીર રોડ પાસે આવેલ વિનાયક નગર સોસાયટીના ઘર નંબર ત્રણસો ત્રાણુંમાં રેડ કરતા નામે રામશરણ ઉર્ફે મુન્ના જપસિંહ યાદવ વર્ષ ચાલીસ રહે પ્લોટ નંબર ત્રણસો ત્રણું વિનાયકનગર સોસાયટી ગાંધી કુટીર રોડ કૈલાસ ચોકડી પાસે પાંડેસરા સુરત મૂળ રહે ગામ ભેંસમારા થાના ટીકારી જિલ્લો ગયા બિહારનાઓને ગાંજાનો કુલ જથ્થો વજન પાંચ કિલો અગિયાર ગ્રામ કિંમત રૂપિયા પચાસ હજાર એકસો દસની મત્તાનું વેચાણ કરવા સારું તથા ગાંજાના વેચાણના રોકડા રૂપિયા એક લાખ તેત્રીસ હજાર સાતસો સાહીઠ તેમજ વિવો વાય ટ્વેન્ટી એઈટ મોબાઈલનો મોડલનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા સાત હજાર મળી કિંમત રૂપિયા એક લાખ નેવું હજાર આઠસો સિત્તેરની મત્તા સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે